કચ્છનો પરિવાર એક્સપ્રેસ વે પરથી મુંબઈ તરફ જઈ રહ્યો હતો, તે દરમિયાન આમોદના માતર ગામ નજીક બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક મહિલા અને એક પુરુષનું ગંભીર ઇજાને પગલે ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. વીજ નિગમના જેટકો વિભાગ હાલ ભરૂચ અંકલેશ્વર નર્મદા નદી કિનારે ટાવર ઊભા કરવા આવી રહ્યા છે. હાઈટેન્શન લાઇન ઊભા કરવામાં આવી રહેલા આ ટાવરના ઇજારદાર દ્વારા ગોલ્ડન બ્રિજની પૂર્વ તરફ કાંશિયા ગામની સીમમાં હાલ કામ કરી રહ્યા છે, જ્યાં નદી કાંઠા પાસે ખોદકામ ચાલી રહ્યું હતું. જે અંગે અંકલેશ્વર એસડીએમ ભવદીપસિંહ જાડેજા અને મામલતદાર કરણસિંહ રાજપૂતને જાણ થતાં તેઓ દ્વારા સ્થળ તપાસ માટે સ્થળ પર દોડી ગયા હતા, જ્યાં બિન અધિકૃત રીતે હિટાચી મશીન દ્વારા ખોદકામ કરી ડમ્પરમાં ફરી નજીકમાં આવેલ ટાવરની જગ્યા પર પુરાણ કરવામાં આવી રહ્યું હતું. નદીના પટમાં બિન અધિકૃત રીતે ખોદકામ કરવામાં આવી રહ્યું હતું. પર્યાવરણ અને નદી કાંઠે નુકસાન થાય એ રીતે કરવામાં આવી રહેલા ખોદકામ માટે ઇજારદાર દ્વારા કોઈપણ જાતની મંજૂરી લીધી ના હતી અને ના તંત્રને જાણ કરી હતી અને બારોબાર માટી ખનન કરવામાં આવી રહ્યું હતું. જે અંગે અંતે the Gujarat ખનીજ ગેરકાયદેસર ખનન અને પરિવહન તેમજ સંગ્રહના નિયમો 2017 ભંગ કરવા બદલ ત્વરિત અસરથી વિભાગ દ્વારા બે હિટાચી મશીન અને ત્રણ ડમ્પર મળી કુલ 1.89 કરોડના સાધનો સીઝ કરી દીધા હતા, તેમજ દંડનીય કાર્યવાહી શરૂ કરી. આ અંગે ભરૂચ ખાણ અને ખનીજ વિભાગને જરૂરી આગળ કાર્યવાહી કરવા જાણ કરી હતી, તેમજ વધુ તપાસ શરૂ કરી હતી.